સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને ફરી gujarat સરકારમાં રિપીટ કરાતા તેમના સમર્થકો દ્વારા સુરતમાં ફટાકડા ફોડી મીઠાઈઓની વહેંચણી કરી ઉજવણી કરાઈ હતી. gujarat રાજ્યના મંત્રીમંડળના વિસ્તારની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. આ વિસ્તરણમાં સુરતના ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરતના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. સંગઠન તરફથી ફોન આવતાની સાથે જ સુરતમાં હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. તો સુરતમાં સમર્થકોએ ફટાકડા ફોડી એક બાજીને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરી હતી.
જગ્યા પર શું કાર્યક્રમ, કઈ રીતનો ઉત્સાહ કાર્યકર્તાઓનો?
અ, આજે અમે મજુરા વિધાનસભા હર્ષભાઈનો જે વિસ્તાર છે અ, તેમના કાર્યાલય પર આવ્યા છે. અમારામાં ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે આજે સાહેબને, હર્ષભાઈને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. અ, અને અ, સાહેબનું હંમેશા રહ્યું છે કે સેવા, સમર્પણ અને સંઘર્ષ જ એમની કામગીરીથી અ, ઓળખાઈ આવે છે. અને હર્ષભાઈને જ્યારથી ગૃહ ગૃહ રાજ્યમંત્રી હતા ત્યારથી તમે જોઈ શકો છો ગુનાખોરીનું પ્રમાણ અ, અ, નહીવત થઈ અ, થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે અમે અમારી ખુશી છે તે શબ્દોમાં વર્ણવી નથી શકતા કે આજે અમે એટલા ખુશ છે કે અમે એક ડેપ્યુટી સીએમ ના કાર્યકર્તા છે. આજે અમને ગર્વ છે કે અમે ડેપ્યુટી સીએમ ના કાર્યકર્તા છે.
કયા પ્રકારના ઉત્સાહ સાથે મનાવી રહ્યા છે?
આજે અમે અમે જોઈ જ નથી શકતા કે અમે એટલા ખુશ છે કે અમે અ, અમારી ખુશી અમારા શબ્દોમાં વર્ણવી નથી શકતા કે હર્ષભાઈ ડેપ્યુટી સીએમ મળ્યું અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એમની કામગીરી ખૂબ સારી રીતે નિભાવશે.